પ્રારબ્ધ અને પુરુષાર્થમાં અંતર છે એટલું. નાવમાં બેઠેલો વ્યક્તિ એમ નામ જો બેસી રહે તોય નાવ ચાલવાની છે, પણ એ ક્યાં જશે? પવનની દિશામાં. એ ગમે ત્યાં જાય, પણ ધારેલા સ્થાન પર જવું હોય, ધારેલી જગ્યા પર જવું હોય તો હલેસા મારવા પડે. એમ લક્ષ્યને સિદ્ધ કરવા માટે પુરુષાર્થ પ્રારબ્ધવાદી, એને એક અર્થમાં હું નિર્બળ કહું છું. પુરુષાર્થ બહુ જરૂરી છે. જો ભગવાન એમ કહે કે ભાઈ તમે આ ખેતર ખેડીને તૈયાર કરો તો હું વરસાદ હું લાવું, લ્યો. હા, આ ખેતર ખેડવાનું કામ પાછું મારું નથી. હા, એટલે આપણે બધું ભગવાન ઉપર છોડી દઈએ, ભગવાન અમારા ખેતરે ખેડ દે ને બધું વાવી જાય ને એવું બધું. હા, એ બધું તમારે કરવાનું, બાકી હું વરસાદ હું લાવું, પછી હું વરસાદ લાવું પછી વાવવાનું કામ તમારું જ પાછું. અરે તમે વાવી દો, હા, પછી ઉગાડવાનું કામ મારું. હા, હું ઉગાડું જે આપણે ન કરી શકીએ. હા, વિજ્ઞાન ગમે એટલું આગળ વધે પણ એક તરણું ઉગાડી ન શકે. એ ઘાસનું તરણું પૃથ્વી સિવાય ઉગાડી ન શકે. એટલા માટે આ વસુંધરા પૃથ્વી એટલે આપણે સનાતન ધર્મમાં પૃથ્વીને મા કહી છે. મા, કેટલા તત્વો, બહુરત્ના, એનું નામ છે બહુરત્ના. હમણાં આજ મેં ક્યાંક પેપરો વાંચ્યું કે એક જગ્યાએ કંઈક કેટલા 1000-2000 કિલો ગાંજો પકડાણો, આજના પેપરમાં કંઈક છે. અને એ ગાંજો બાજો કેટલામાં વાવ્યો હતો? 5 વીઘામાં. આ બીજું કાંઈ નહીં. હા, જેમ પેલું કપાસ વાવે ને એમ ગાંજો હતો. હા, પછી પોલીસો એ મજૂર કરવા પડ્યા વાઢવા. હા, આટલો બધો ગાંજો પકડાણો, આજે ઇતિહાસ બન્યો છે એમ કહે છે પેપરમાં. વિચારો ને. હા, હે થોડો ઘણો નથી, 5 વીઘામાં વાવ્યો. હા, એ આટલો નશો પણ આ પૃથ્વીમાં છે. આપણા ચરોતરમાં એકલી તમાકુ પાકે છે. હે, વો નશા ભી અંદર હે. શેરડી પણ આમાંથી જ પાકે, આ ગળ પણ એમાં જ છે, મરચા પણ અહીંથી જ પાકે છે, આ તીખાશ એમાં જ છે, આમલી પણ આમાંથી જ પાકે, આ ખટાશ એમાં જ છે, હા, જાંબુ આમાંથી જ પાકે, આ તુરાશ એમાં જ છે. શું નથી પૃથ્વી પાસે? શું નથી? માટીનો મહિમા બહુ છે. આના પર જો ચર્ચા કરવા જઈએ તો ઘણો બધો ટાઈમ નહીં, બાકી આ માટીનો જે મહિમા છે અદ્ભુત છે, માટીનો મહિમા. એટલા માટે આપણા શાસ્ત્રોમાં પૃથ્વીને શ્રી કહી છે, શ્રી લક્ષ્મી. બહુ પૈસાવાળો હશે, બહુ પૈસા, ધનાઢ્ય, જેની પાસે રૂપિયા કેટલા એને ખબર ન હોય એટલો પૈસાવાળો વ્યક્તિ હોય તો તમે મંથન કરજો, પૃથ્વીની વસ્તુ એની પાસે વધારે હશે. એની પાસે હીરા હશે, ખૂબ હીરા હશે. હીરા નીકળ્યા ક્યાંથી? હા, એની પાસે સોનાના દાગીના બહુ હશે, સોનું નીકળ્યું ક્યાંથી? એના ઘરમાં એટલું બધું, આમ જો તમને બહુ ટૂંકમાં કહી દઉં, આ હોલ કેટલો સારો છે, આ બધું તમે જોઈ લો. આ જે કાંઈ દેખાય છે ને આંખથી, એ બધું પૃથ્વીમાંથી નીકળેલું છે. હા, પછી એને રૂપાંતરિત કર્યું છે, એમાં થોડી સાફ સફાઈ કરી એ વાત જુદી, પણ મૂળ ઉત્પાદન એનું ક્યાંથી? પૃથ્વીમાંથી. એટલે ભગવાન કે ભાઈ વરસાદ હું લાવું, પણ વાવો તમે, અને વાવ્યા પછી ઉગાડવાનું કામ મારું, પણ સંભાળવાનું કામ પાછું તમારું. હા, એને હું છોડ બનાવું, પછી એને સંભાળો તો હું ફૂલ લાવું, એને બરાબર જો માવજત કરો તો એને ફળ લાવું, અને બરાબર એ પાક પાકી જાય પછી એને લણી અને એમાંથી અનાજ કાઢી એને દરણામાં દળી એનો લોટ બનાવી રોટી બનાવી અને ખાવ તમે તો પચાવું હું. આ બધા કામ વહેંચેલા છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધ.
ચાર પ્રકારના અન્ન લે છે માણસ. હા, ચતુર્વિધ અન્ન, એને પચાવવાનું કામ પરમાત્મા કરે છે. એટલે ભગવાને કીધું કે ભાઈ તમે સમુદ્ર મંથન કરો તો અમૃત લઈને પ્રગટ થાઓ. બ્રહ્માજીને કહ્યું કે આદેશ કરો બધાને. બ્રહ્માજીએ તમામને આદેશ કર્યો અને પરિણામે સમુદ્ર મંથનની પ્રક્રિયા શરૂ થઈ, ઉદ્યોગ શરૂ થયો. બ્રહ્માજીએ કીધું જો સમુદ્ર મથવો ને એ કઠણ બહુ છે, તમારે એકલાનું કામ નહીં. હવે છે ને આ રાક્ષસોનો સહારો લ્યો, એમાં તાકાત બહુ હોય. હા હા.